નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Dahod Lok Sabha સમાવિષ્ટ મહીસાગર જિલ્લાના સંતરામપુર વિધાનસભાના બેઠક પર ગત 7 મેના રોજ પરથમપુર ગામે મતદાન દરમિયાન ભાજપ નેતાના પુત્ર દ્વારા બુથ કેપ્ચરિંગનો મામલો સામે આવ્યો હતો. vijay bhabhor નામક યુવાન દ્વારા સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામ પર સમગ્ર બુથ કેપ્ચરિંગ અંગે લાઈવ કરવામાં આવ્યું હતું, જે બાદ સમગ્ર દેશમાં હડકંપ મચી જવા પામ્યો હતો. ત્યારે મહીસાગર જિલ્લા તંત્ર દ્વારા સંતરામપુર પોલીસ મથક ખાતે vijay bhabhor અને વિડીયોમાં દેખાતા અન્ય એક ઇસમ મગન ડામોર વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જે બાદ જિલ્લા પોલીસ તંત્ર દ્વારા પણ ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ બંને આરોપીઓને તાત્કાલિક ધોરણે ધરપકડ કરવામાં આવી હતી. આ સમગ્ર ઘટનાને લઈ ચૂંટણી પંચ દ્વારા સંતરામપુરના પરથમપુર બુથ નંબર 222 પર ફરીથી મતદાન કરવાના આદેશ કરવામાં આવ્યા હતા. ત્યારે આજે 11 મેના રોજ સવારે 7 કલાકથી અહીંયા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મતદાન પ્રક્રિયા યોજાઈ રહી છે. આ બૂથ પર કુલ 1224નું મતદાન છે, જેમાં 618 પુરુષ, 606 મહિલા મતદારો છે. મતદાન મથક ખાતે જિલ્લા કલેક્ટર નેહા કુમારી, ચૂંટણી ઓબ્ઝર્વર સહિત એસપીની ઉપસ્થિતિમાં મતદાન પ્રક્રિયાનો પ્રારંભ થયો છે. મતદાન મથક બહાર તેમજ આજુબાજુ સમગ્ર વિસ્તારમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે. વડીલો, બહેનો, યુવાઓ ફરી એકવાર લોકશાહીને મજબૂત કરવા માટે પોતાનો કિંમતી વોટ આપવા માટે તૈયાર છે. વહીવટીતંત્ર દ્વારા ગામના દરેક વ્યક્તિ મતદાન કરે તે માટે તમામને અપીલ કરવામાં આવી છે.